લે, આ ટિકિટ લીધી, ફોર્મ ભરવાનું ને. પેલા ચો રે મગાજી શિખર.
સુરાજી, તમે ટિકિટ લીધી હોય કોક સરપંચની?
આવો આવો. આ લીધી, જુઓ ખાલી.
સરપંચ ઊભો થયો.
આ ઊભો થઈ જવાનું આપણે. બીજું કોણ આવું આમાં?
કોક કહેતું તું ખરી,
કોઈ હા આમાં?
ખબર તો નહીં. કોક કહેતું તું ખરી કે ગામનું, હું ભૂલી ગયો ગામનું નામે. એ ગામનું કહેતું હતું કે મારે સરપંચ ઊભું જવાનું.
લે, પણ એ આપણા ગામની વાત કરું હું.
આપણા ગામમાં તો ખબર નહીં, ઠેકું લગભગ કહેતા હતા, પણ ઠેકું છે નહીં ખબર તો નહીં, પણ કોઈ કહેતું તું ખરી, હું ભૂલી ગયો હતો.
એવું બોલ.
કોઈ કહેતું જ હશે. એ તમે ઊભા થઈ ગયો ને એટલે વાર્તા પતી ગઈ.
તો આ મગાજી આયા.
આ મગાજી, આવો આવો.
આવો.
શું છે?
હા, શું કહો?
સુરાજી, એક વાત કહેવી હતી તમને. આમાં કેશુજી ઊભા છે.
હા,
હમ, કેશુજી.
હા હા,
અરે
હા.
આ બધો સતીનું મોકલો નહીં.
એમને હમણાં પછી પાડવા પડશે મારે.
અરે આપણે હું તમે મોટા
પણ
તમે છે ને, તમે છે ખબર પડી?
લાવું.
હમણાં હું જ્યો તો ગામમાં, ત્યાં ખબર પડી.
એ આમાં તો સતીનું મોકલો
આપણો વોટ અને જવાનું પકડી દીધું ને
હા, પકડી દીધું પેલા.
કાલ કાલ રાતે
કાલ રાતે નહીં, કાલ સવારે પકડ નાખવાનું.
પોકાડી નહીં પણ એવું ને તો ચમ કોકા હવાય પોકાડવાનું?
પકડ નાખ્યું. બીજું કાલ સવારે પકડી દે.
બીજું ફેરથી.
હા, ફેરથી પકડાઈ દે પાછું.
હા, ઓકે, અમને જ વોટ આલજો.
હા.
અને
કેશુલાન તો હરાવ્યો મારો મારા.
અને અમારે સાફું ખબર હે? નિશાની પંખો આવ્યો.
હમ.
હા ને પંખાને હું પચીસ વાત આવું.
તમે બધાને કહેજો,
હા હા હા.
તારા ગામમાં કહેજો હો.
અને અમાર પેલા એના સતીનું ઓકળોમાં જમીન લઈ લીધી હતી એને મારી લડીને.
એમને તો એમની તો આબાદ દઈ દેવાના એમને તો સરપંચમાં.
સાચી વાત હે. મારા એના એના છકરીનો વાત કરો.
વાપરો બેહો. એમના ને ખોટી ખોટી વાતો જ કરવાની વસ્તી જોડી, અફવા ચાલવાની બધી.
હા, ખબર અફા છોડા આવા.
એમને સરપંચ બનવા નહીં દેવાના.
સાચી વાત હે. એને તો મમ્મી વાત ના આવે.
એમને એને હાલવા ખોટું ઊભું રહ્યું એ કના એને ખબર જ નહીં કના હું પડ્યો એ
ગબ્બર મુજાને તો આવું જ નહીં નતો. તાર
હજુ ખબર જ નહીં ને.
આ બંકાને હમું પડાતું છે યાર તારા.
તારા મગાજી, તમારે જવાનું ફેરથી જવાનું હાલવા જવાનું લાવી દીધું શીખું મોડું ગળ્યું ભેગું અને પેલા પેડા
લાવી દીધું. બધું ભેગું મિક્સ. પેડા ઓલા.
ઈ આલજો આપણે, એટલે આપણે વોટ મળે.
હા.
અને શું કહેવાય,
અને ચાવનું બહુ ને હાલતા રહેજો, વોટ મળે નકર નહીં મળે કદી.
ઓ કે કેજો બા કે પંખા નિશાની આલજો. અને એમને હું
હા,
હોવા.
નિશાની
મને ખબર.
અરે મને લાગે પોપટ લાગે.
સાચી વાત, હું તો પોપટ જ થવાનું હોય.
પોપટ જ લાગે, પોપટ લાગે છે, પોપટ જ લાગે એનું.
જ્યાં એરિયા ખાડામાં હવે ખોટા ઉભા રહ્યા આપણી આપણે હોમું લેવલ જ દઈ એમનું.
તાન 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 પોપટ જેવો છે ને, પોપટ જેવો જ કરી એનો વોટ પોપટ જ આવશે એને.
તાણ ઠીંગો
આપણે પંખા જોતા આવો તો ને યાર.
કારણ કે વાયર ખાવા થાય.
હા, પંખો આલ છે એક જણા.
એ તમે એવું કરો ખબર હે? કો ચોકથી પતા લગાવો કે હું નિશાની બિશાની રાખી હા.
નિશાની એ તો હું પૂછી દઉં મખા બખા.
નિશાનીને વોટ કરો હું ના.
જો તમે ઈકન પહેલા એ કામ કરો છો, બધું પૂછતા જો.
હા, અને તમે
બે વખત બે સાઈડ આપણે ઢોલકી વગાડી તો બધા ગીધામાં પૈસા ભરવાના આલી.
એટલે આ તારી મગનજી મોય મીએ પાંચ હજાર નાખ્યા હા, અને તોય બીજા નાખવાનું કે.
કેશુજી,
આવો.
પેલા પૈસા આવી ગયા તો હું ખાતા આવી ગયા તા.
આવી ગયા ને? હા, તે રાતે નખાયા હતા, પણ છોકરો આયા તા નખાયા હતા.
રાતે ના ખાયા. ખબર નહીં, તમારે આવી ગયા તા એટલું જોયું તું.
હા, અને ગામમાં કોઈ ખબર પડી કોણ? હા.
સુરાજી ઉભા થયા અમે.
હા, ખેકલી ઊભું થયું રહ્યું.
સુરાજી. હા.
આપણે જીત ફાઇનલ. તો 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 એમને ચવાણું પકડાયું હશે ને?
હમ એ તો મને નહીં ખબર.
તમે ઘરે આવ્યું તું?
માં ઘરે નહીં આવી.
નહીં આવ્યું?
ના.
આપણો પોત પોત ચવાણાનું પેકેટ આલી દેજો ગામમાં, હો ને.
હા હા
અને પૈસા ખૂટે તો મને આઈને કહેજો.
હા.
હું કીધું બીવાન નહીં પૈસા. લાખ રૂપિયા અત્યારે લઈને આવ્યો હું, અત્યારે બીજા લઈને આવ્યો.
હમ
અને લાખ રૂપિયા ખબર પેલા કાલ લઈને આવ્યો.
હા, એ તો ખબર મને.
હમ આપણે જીત જીતવાનું. હ, પેલા હું કહેવાય ઈ રહ્યા ને, તો તો ઈ એમનું પચાસ જણા તો ઈ એમનો વોટ આવી જા છે કે એમનું કુટુંબ બહુ મોટું ખબર હે ને.
હમ આવી જા ને તો બહુ મોટું.
હા,
પેડા
પેડા મેકલાવા પડશે.
પેડા મોકલાવ જ પડે.
તો તો પેડાના હો હો ગરમના પેકેટ મેકલાવજો ને.
હા, પોતા નહીં મોકલાવા,
હા, તો કે પોચ પોચ ચવાણાના પેકેટ.
પોતા ના મોકલાવા પેડા.
આ ટિકિટ તો મારા જોડે ને જોડે રાખું.
હા, તને ખોવાઈ જાય ને તો કશું રે ઉપાધિ વગર રહ્યો.
હા, અને આ પેલા મહેમાન આવ્યા હતા ને,
કોણ?
અરે આ શું કહેવાય, નોમે મને નહીં આવતું. ગુલાબજી નહીં તો કે એ રૂપિયા વાળા, એ તો બધાને કે લો દસ દસ હજાર, લો દસ દસ હજાર એમ કહીને જીતી જા.
આલ દે પટલે.
અને આપણે ઢુલ્લું એ નહીં, એટલે જેવો હું જીતે ને તરત પેલી ગાડીમાં પેલી એન્ટ્રી પાડવાની હો માઈ.
હમ હમ ડીજે રાખવું પડે.
ડીજે રાખજો. પેલી ગાડી ચી કહેવાય, કાળી કાળી, નોમે આવતું નહીં મને તો.
સ્કોર્પિયો.
હા, સ્કોર્પિયો.
એમાં કાચ ના આવે ઉપર.
હા, તો ચી ગાડી હશે?
હા, ખારી રાખો.
હા, ચી ચી
આમ ચી ગમે તમને?
મને તો બધી ગાડી ગમે છે ને.
ખારી હોય ને.
ખાલી મને સરપંચ બનવા દો, આખું ગોમ વેચીને ચણા નાખો મને કહેજો.
હું.
આ કોઈ નહીં, એ તો ગોમમાં બધું પેલું કરવું પડે ને.
હા,
હું એમને ચો ખબર, સરપંચ બન્યા પછી તો આખું ગોમ વેચી મારવું.
તો બીજા પૈસા પૈસાની જરૂર નહીં?
ના, જરૂર હોય તો કહી દે હું તમને.
એ હા.
હું જઉં તને તારે.
એ હા.
ખાસા બધા પૈસા ભેગા થઈ જાય ને તો ડોસી પેલા કલાક કરાવવા.
આ તારી એ લોચો કેસ થયો. મને પેલા સૂર્યન ઘરે જવા દે, એને ચેતવણી આલ દઉં કે તું પેલી રદ કર નાખ તારી ટિકિટ.
ખેગુજી, જો હવે આટલું જ કોમ રહ્યું હવે આપણે.
હા, સાચી વાત છે. અને પેલા તો મારો હલાવ જ છે.
સરપંચ શ્રી, આ તમારા ઉમરે ઊભો ઊભો કહું કે તમે તમારી ટિકિટ રદ કરાવી દેજો હો.
એ તારી ટિકિટ રદ કરાવી દેજે તું.
તે તાર તો મરવાની ઉંમર આવી હો ગટુ.
ઓય આવો,
એ
તને ગટુ કહું, તારું નોમ તો નહીં કહેતો.
ભાઈ, તું ભાઈ કોને કરે યાર?
એટલે આમના વનમાં મારવું પડશે.
ઓય આવો, ઓય આવો, ઉભા રહો.
ઓય, તું જોવાય છે તું યાર ઘરમાં આવે છે તું.
ના, પગ ના મિલ્યું.
હું ગો હું ગો
તારી ટિકિટ રદ કરાવી દેજે.
તો બાલી આવો, દેખાડા નહીં.
એ તું આખું જલે આવ.
એ તું આભુયા ને જા તું.
હા, તમારે કુટુંબમાં કેટલા?
વીસ જણ.
આમાં પચાસ જણા હો, પચાસ જણા.
તે હું તે આખું બોમ્બ નહીં મારા સપોર્ટમાં?
હા, તો અમે ટિકિટ શું કરીએ?
ટિકિટ નહીં અડવાની.
એટલે એકે મારું ને બીજે હું.
પેલા મગાજી રહ્યા ને, મગાજી મગાજી એમને તે તો જવાનું હાલવા જ્યાં આવું.
હો, એ અમાર ઓળા હો,
હું અમાર વાળા,
એ અમારું વાળી ગયા, અમારું
આમા સાઈડ,
અમાર વાળા હ.
અમારી અમારું
આમા સાઈડ.
હાલ જ જવાનું પેડા લઈ નીકળ્યા અમે.
અમાર સાઈડ, અમાર સાઈડ, અમાર
ના
કાલ કાલ જ પાંચ હજાર આલ્યા, કાલ જ પાંચ હજાર આલ્યા.
અમાર સાઈડ, અમાર સાઈડ.
જવાનું જવાનું પેડા લેવા છે.
લે, કાલ દસ હજાર આલ્યા મીએ. લે, કાલ દસ હજાર આલ્યા મીએ.
અઢીસો અઢીસો પેડા આલવાના હે.
લે
ટિકિટ અડી, ટિકિટ અડી, ટિકિટ અડી.
પેડા લેવા ગયા હે યાર. પેડા અઢીસો અઢીસો ના પેકેટ
ઓય, તું આખું જલે આવ.
ઓય,
પણ આમ જાય ને નકર
મેલ આવે.
માર બના લે પોલીસ કેસ વાળી.
પોલીસ પોલીસ. લે, હમણાં તારા ઠઠ આયા.
કેટલો જોયું ખેતમાં મેલે.
મા
ત્યાંથી હું એકલો એટલે અને પેલા મગજ આમાં સાઈડ હોય, એમના એમના સિત્તેર વોટ મારી સાઈડ જ આવશે.
અમાર સાઈડ, અમાર સાઈડ.
તમે પૂછ પેલા પસ્તાવો.
એમના સિત્તેર વોટ મારી સાઈડ જ આવશે.
હમણાં જ પંદર હજાર એમને આલવાના મારે પંદર.
હું તેની તો માં પચાસ હજાર આલવાના.
હા, ઓય, તે પચાસ આવવાના છે, માં પાંચ લાખ રૂપિયા લાવ્યા. હવે તારે પૈસા ખાલી બહાર નીકળતો આબુ
કે
તે તારી તો મેં જમીન લઈ
છું.
શું કહેતા હતા યાર?
લીધેલી હો.
એ કેશુદાન તો કે હરાવાનો જ છે કે
હો,
એવું કદી મગાજી કે જ નહીં. એમના અમારા વી, એમના સિત્તેર, એમ કઈ નેવું, અને પેલા ઉપલ્યા વાહના દસ, કઈ સો દોઢસો વોટ તો મારા આવશે જ.
સપના જુઓ.
કોઈ સપના
પછી જો આ બાપુ બગડે તો બહાર ગોમ ફફડે એટલે માપમાં.
કેશુભા બગડશે ને તો આ ગોમ આખું ફફડશે હો.
અહીંયા કલ કલ કેશું આમ કેશું ત્યાં પોપટ જેવું મોઢું આમ પોપટ બની જાય એના કરતા હમ ના ઉડે.
આપણો ડાયલોગ જ ડાયલોગ જ આપણો કોપી કરે. મન તમે હાનો તમે હાનો સાઇનબોર્ડ માર્યો ખબર?
પોપટ તને કઈ
દેવ કને દેવ કને તમે તમે હાનો સાઇનબોર્ડ માર્યો ખબર?
હાથ ના ઉપાડતો.
એ કેશુ, એ કેશુ,
તમે એનું રાખ્યું ખબર? તમારું તમે શું રાખ્યું
તમે
એ કેશુ,
સાઇનબોર્ડ?
તમે હું રાખ્યું?
અમે તો આ લટકી ગયો.
એ કેશુ, આ ભલે ને.
પંખો?
હા,
અમે સોફા રાખ્યા પંદર હજાર.
અરે પોપટ રાખ્યું છે ને મોઢું પોપટ.
ઓ પોપટ, તમારે પોપટ રાખવાની જરૂર હતી, જેમ કે તમારે દર વખતે જ થાય રોજ.
હાચી આ પોપટ.
લે, આવી બે તો ફાઇનલ જીતવાનું તારી તો તમે ભૂલો હો.
એટલે હેડે ને બાજી બાજી ને કાયો કોમ માં વધુ કરવું પડશે મને કયો.
અને આમાં સાહેબ પેલા ગુલાબજી હો.
ગુલાબજી એ તો આબાના જ નહીં, જ્યાં તો વિદેશ.
એ અમાર સાહેબ એ તો વિઝા ભરીને ગયા તો બીજી વોટમાં જીતવાનું છે કે તમારે હારવાનું
ગુલાબજી મને સો વોટ તો ગુલાબજી લઈ આલ છે,
છે?
સો વોટ તો એને લઈ આલ છે મને.
હા, પાંચસો વટાવવાના હોય.
તમે ગમે તે કરો
પાંચ પાંચ લાખ રૂપિયા ખવડાવી ના લે તમારા વટા ગયા.
તારા જમીન વધારે એટલે
એટલે હું આશા તો કરી આટલી બધી નકર મેલે.
હા, આમાં ઘરે આવીને તમે નહીં કરી લેતા.
તારા જમીન વધારે, તારા હવે એકસો વીસ વીઘા ની વીસ વીઘા પડાય, વીસ વીઘા પડાય.
હું કા લે મેં
લે
પાવર ચમ
લે કેશુડા
મારશો તમે હો.
પાવર ચમ આટલો બધો પાવર?
કેશુડા
દઈ તો દઈ તો
એ કેશુડા,
જા હેડ, આઈ જા.
આજા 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 આજા.
આપમાં મેલો
ઓ કેશુ
માપમાં માપમાં જીતવાના તો આપણે કાલ જ છે.
કેશુડા,
લે ઉપર આ બારી પાછું તમારી તમારું અંદર
ઉભા રહો,
એ પણ આપણા ઘરમાં પગ ને તો મેં
બોલો.
બોલ હું કહેવાની
આપણો કાલ જ છે મુકાબલો,
એ આ તારી આજુ બહુ બોલો હો,
કેશુડા
કાલ જ છે, કાલ જ આવી જવાનું.
વાય વાય ચાલે પછી અમારે અમારા
આ કાલ જ છે આપણો, તે આવી જજે
ખબર હો મને.
એ અમારો વાળો
ના ટિકિટ બિકિટ ફાડ, ટિકિટ ફાડી જ નાખજો તમે.
ઈ આ ટીકી ના રહ્યો.
અમારે એટલી લાગે ઊંધો હોય પડ્યું છે.
વોટ કે પંખો, વોટ કે પંખો, વોટ કે પંખો.
અપાય કોઈ આ પોપટ
સોફા
અને અને વોટ
પોપટ
સોફા.
પોપટ ના પેલા શું કહેવાય, પેલા પેલું આ સોફો, સોફો કે ના તો પોપટ ના મજા આવે.
પોપટ પોપટ ના
આ મગનજી આ હમણાં પૂછી હો.
પોપટજી
આવો મગનજી, અચ્છા ઓણું બવાણું આલી ના આલી ના શું
હવે આલી ના આલી ના
લે ડબલ સાઈડ ઢોલકી વગાડો.
તમે હ કની સાઈડ એમ કહેજો, હ કની સાઈડ
હું
તમે તમે કોની સાથે તું લાગુ પેલા માં મેં તો
હા,
સાચી નહીં પપ્પા વાલી,
પતાજી
હા
તમે હ કની સાઈડ
મેં તો પતાજી
હા, તમારા સાઈડ.
લે. તમારા સિત્તેર વોટ ચોકન જા
અમાર
હા, તમારી કા
અમારી.
અને માર સાઈડ
તમારા સાઈડ હું હું
આ સાઈડ આ સાઈડ હું બોલો તમે કોના રાત દાડામાં
ના
તમે કાની સાઈડ એમ કહી દેજો હજો.
આથી અમને સાઈડ, આથી તમારા સાઈડ.
હા હા, એક જણા સાઈડ કરી નાખો, નકર મનમાં પૈસા પાછા આવી દે.
હું પૈસા લઈને આવું છે.
પચાસ લાખનું બંડલ લઈને અમે
કાની ઓની સાઈડ?
ના, તમારા સાઈડ.
હા, લે મને ફાઇનલ કે તું.
તમારા સાઈડ. તમારા સાઈડ.
હા, વન સાઈડ
તમારા સાઈડ. જે હતી ઓછા પૈસા હતી એની સાઈડ.
આ જો જેટલા પાકીટમાં એટલા તમારા લો, આખું પાકીટ જ ખાલી એટીએમ કાર્ડ મને આલી દો જેટલા.
અમને સાઈડ.
હા હા, જા દાદા હું ભૂલથી સરપંચ બની જાય તો તમારા ઘર રોડની ટાસા છું.
અમને સાઈડ.
અને ચા પોપટ બને તો તું અને હું કર્યું?
એ તો તાને તમે પોપટ બનશે તો તમે પોપટ બનશે તમારા ઘર જઈએ.
યાર બહુ બોલાવો.
ચાન પોપટ, એ પોપટ આવજો લેજે.
ઓય આવો, ઓય આવો. મને ઓકાત કાલ બતાવી દેવાની થાય.
યો પોપટ.
હા, જો પોપટ.
વોટ આલ દેજો કાલ.
હા, અવાજ ના ના ના.
બધા ઘરના સિત્તેર સિત્તેર વોટ આ બાજુ આપા.
સિત્તેર સિત્તેર આવી ગયા તમે તો.
સિત્તેર ના પચાસ એટલા છે.
એસી
એસે રે.
ચાલે લે, સિત્તેર ના પચાસ એકસો ત્રીસ.
એસી એકસો ત્રીસ.
અને તમે તાણ
હા, હું કહું, હું કહું, આપણે હોટલમાં ચેકઅપ કરીને હમણાં હું પ્લાનમાં કહેતો ગાડીવાળામાં આપણે અને આજનું દાડી જતા હું એન્જિન બધું કહેતા હું ફાઇનલ થઈ જતું.
હા, ઓય રહેવું તમારે. ચી ગાડી કરશે?
ઓ આપણે ઓજી કરશો ને બે એક ઓજી કરી દેવાનો કાંટા તો સીટ આપણે સીટ કરી આવો.
હવે લે હેડો, આપણે બે હો.
હા, મારું જીલ્યા.